મારા પપ્પાએ મને 5 રૂપિયા આપ્યા, તું ભાગ લઈ આવ્યો. હવે હું ઘરે જઈને શાંતિથી ખાઈશ. અલે આયા જ ખુરશી પડી, લાય સાય બેઠો બેઠો ખાવ. આમાં તો બહુ મજા આવે હે.
લે, ઓલા પણ હિત્યો બેન બેઠો હું ખાય છે? લાઈ અહીંયા જા દે. હું ખાસ?
ભાત કા ખાવું?
કોને પૈસા આપ્યા તા?
મારા પપ્પાએ હવારમાં આપ્યા હતા.
મને આપ ને.
હા હા, તું લાવેશ ત્યારે મને દેસ.
હવે લાઈ ને તું તો પણ જોજે રે, મારા મમ્મી નથી કે આવું.
કે જા, તારી માની મને બીક ના લાગતી. મારી પાસે માગવા આવે હે. લેવ તો તાર મારી પાસે પૈસા, મારી પાસે માગવા આવે હે.
મમ્મી,
લે બટા, કા રોતો રોતો આયો?
મન માર્યો ઇત્યાએ.
કોને? કા હું લેવા માર્યો?
મેં ભાઈ કટીક ભાગ માંગ્યો ને એટલે.
લે, મારો દીકરો મારો કેવો હે બોલ. મેં મારા છોકરાને કોઈ દી ન માર્યો અને આજ ઈને તને માર્યો.
હા,
અને ઈને કોને પૈસા આપ્યા તા?
એમ કેતો તો કે મારા પપ્પાએ આપ્યા.
તે ભલે ને ઈન બાપાએ આપ્યા હોય, ઈન બાપાએ આપ્યા તો શું થઈ ગયું? શું મારા છોકરાને ભાગ નહીં ખવડાવવાનો? અને મારે એમ કાંઈ થોડુંક હાલે? હાલ અહીંયા જાવું છે.
હાલો.
હાલ. એટલે એ આ મારા છોકરાને કા માર્યો?
હા, મારી પાસે ભાગ માંગતો તો
લે, એટલે શું ભાગ માંગે એટલે શું મારી લેવાનો?
એ મને દે હે કે રે?
લે ઓ નો દે એટલે શું તારી નહીં દેવાનો? પેલા તારી માય આવી હતી અને હવે તું એવો.
લાય લે મારો ભાગ.
હવે સાનો માનો રે, એક બટા ભૂંગળું નો દેતો આને. મારો દીકરો મારો, હું કોઈ મારા છોકરાને મારતી ઈ મારી લે. લે
કરે મોઢારી, તારો તો વારો છે, મારા પપ્પા આવે ને એટલે.
લે, હજી એને પાછો મને કાળા મોઢે કે છે. હે, મારો દીકરો મારો હામું ને હામું સીધું બોલવા જ માંડે. એક ભૂંગળું ન દેતો. હાલ બટા આપણે. મારો દીકરો મારો લે.
તારો તો વારો છે, મારા પપ્પા આવે ને એટલે મને માર ખવડાયો.
એટલે ડોશી, તને કહું કેરીનો ભાવ તો જો,
એ શું ડુઆ? હા ઓ ડુઆ, અત્યારે કેરીનો ભાવ એવો હે.
તારે હેગલી 200 રૂપિયા ને 100 રૂપિયા, આ તો તારી હેગલી ખવાય એવી જ નથી. લે
હા ઓ ડુઆ,
તો આ 3 કિલો લેવી પડી. લે
હા આજે તો વાર હે ને એટલે ડુઆ ભાવ હે, નકર હમણે હે ને હાવ ભાવ ઘટી જાય છે.
વરસાદ થાય ને ડોશી તો તો તરત ઉતરી જાય ભાવ.
હા
લે
હા ઓ ડુઆ, તો ઈ તમારું સાચું હો.
આ તો છોકરાએ કીધું ને ડોશી કે દાદા કેરી લેતા આવજો, એટલે લાવી પડી તારી હેગલી.
હા
લે
હા, હવે ઘરે જશે તાર છોકરા રાજી થઈ જાય છે.
હા, તું હે ને હરખે હરખો ભાગ પાડી દીજો હો.
એ હા ડુઆ, હા હાલો હાલો.
હા હા હાલો.
લે હવે આયા શું બેઠો બેઠો રોવે? અહીંયા કઈ નથી તને મારી નાખ્યો. મૂંગો માંડ્યા. મારો દીકરો મારો રો રોજ કરે છે.
અલે દાદાની આ એમ કઈક ભાગ લાયા. એ દાદાની આ એમ કઈક ભાગ લાયા. એ રોક્યા, એ રોક્યા. શું ક્યાં? આમ તો દાદાની આ એમ કેટલો ભાગ લાયા. હા ક્યાં? એ મમ્મી, એ મમ્મી,
લે શું રાડું પાડે?
આમ જો દાદાની કેરીઓ લાયા.
હા, આમ તો જો કેટલી બધી કેરીઓ લા. એ તોડો.
ખાલી ડોશી છોકરા ધોયા.
ઓ ડુઆ, કેમ કરે આમ જો.
આ હરવા દ્યો, હરવા બટા.
આ હે આટલી બધી કેરીઓ લાયા.
આ બહુ બટા ઓછી પડે એમ કયો.
કા
એ ભાવ દેવો હતો.
હે
હા આમ જો 200 100 રૂપિયા એવો ભાવ.
નો હોય
હા આમ જો તોય 3 કિલો લાયા.
એવું
આ છોકરો કે દાદા તમે કેરીયું લેતા આવજો.
સારું કર્યું લાયા તે. આમથી મને બહુ જ ભાવે હે.
હે આટલા જ લાયા છે ને?
હા હા, તે હું હવે શું કહું, હવે છે ને કાયો કા કેરીઓનો ભાગ પાડજો, મારેથી રહેવાતું નથી.
શું નો હોય તે ભાગ તો પાડવાનો જ છે.
હા,
હે ડોશી,
હા, એટલે જ લાયા હે.
હાલો હાલો ડોશી ભાગ પાડી દ્યો.
હા, હવે હેલા ભાગ પાડ દો. હાલો હાલો.
દાદાની કેરી લાયા.
અલી ડોશી આ ઠેલી હેઠી ઉતાર ભાઈ.
એ સો એ હા.
અને તને શું કહું છું, આ કેરીનો હરખે હરખો ભાગ પાડી દે લે.
એ હું કયો હો? એ હા ડુઆ.
હા આમ જો એ કઈને મન દુખ ન થવું જોઈએ તને કહું.
એ સો એ કાંઈ નો થાય ડુઆ.
અરે આ છોકરાને વધારે થઈ ગયા ને પાછી.
હા, એને તો દેવાનું હોય ને, એને માં નથી એટલે એને હાચવવાનું હોય.
લે મારો બેટો ડોશી આમ ખૂટ્યો આવ્યો લાગે પડામાં હો.
હા તો તગડતા હો જાવ.
હું તગડતો આવું હો.
એ હા.
હા અને પછી હે ને ભાગ પાડીને આપણે ભાઈ ખાઈ લેવી લે.
એ હા.
હા તા હું ખૂટ્યો તગડીને વેવું.
એ હા. લાય બેટા લાય, હું ભાગ પાડ દઉં હો.
એ બાપ કાયો કા ભાગ પાડ્યો ને,
એ પાડું છું બાપા.
મારેથી તો રહેવાતું ન.
એ આડોમાં ભાગ પાડું છું.
એ હા, પણ હવે ભારે ખારા પાછા તમે.
ખારા થઈ જાય ને.
હે દાદા કેરીઓ.
હા, હવે હેલે બેટા ભાગ પાડવો મન હો.
હા, પણ હું તો કહું જ છું કે એની ગાયો કા પાડ દ્યો.
હાલો બેટા, આ એક તારી. હાલો બેટા તમારી. હાલો બેટા, તારી બધાય કરતા મોટી હો.
ઈને કા મોટી દ્યો
લે આ તું મૂકી બને, મારી માં તને નો ખબર પડે.
હશે પણ હવે.
હાલો હાલો આ તમારી. આલે બટા આ બે તારી હો.
મને આ હિત્યાન બે કા
લે તમારે બે ભાગ પડે એટલે એક જ પડે એટલે સાજી નો દેવી પડે.
આ ડોશી કેવા પાકા હે.
આલે બટા આ બે તારી, આલો આ બે તમારી. આલે ત્યાં બધી હેને તારી હો.
એ ઓ દાદી.
હા હું ખાઈશ તાર ભેગી હો.
એવો.
હા બહુ બટા ભાગ પડી ગયો.
હો
લે હજી હવે ઢોરા હું કાતરો હો.
આ તે ડોરા તો કાતરે જ ને. હિત્યાન આખી કેટલી 100 આખી કેરી આવી, આમાં જો ચાર ચાર આવી.
લે આને ભાગ આવ્યો તારે ભાગ આવ્યો, બિચારા એક જ ભાગ પડે એને દેવી ન પડે. તું તો કેવી હો, હાવ કૂતરા જેવી હો.
પણ મારો માને
એને માં નથી એટલે એને હાચવવાનું હોય.
એવું કાંઈ ન હોય બાપા.
હારું હાલો હવે એને હું ઘરમાં જઉં.
એ હા માજા લે ડોશી કેવા પાકા હે.
હા.
આપણે આમ જો બટા ચાર ચાર કેરીઓ દાવી અને હિત્યાન સોય. એ હિત્યા એમાં બે કેરીઓ દઈ દે અમને.
હા કા
તમે ક્યાં ખાઈ શકો હો?
આ મેં બધી ખાઈ દઈશું હો.
હવે સાનો મનો રે લાય અને બે કેરીઓ. મારો દીકરો મારો લે લે ખામો સાપા ના તેવી જાય એક કેરી ના દેવાની થતી જા તને.
આ મા પપ્પાને જ્યાં કારા મોઢારે મને માર્યો ને.
લે આ છે પાછી ખામો સા ખામો કે જાતા બાપાને હું બીવું હું. મારો દીકરો મારો લે. હે બટા એક કેરી ના દેવી વાંદરી ના.
સમજો એ
આપા બોલ ને.
પાછો ઓલા પાડા વાળાને ફોન કર્યો તેને શું કર્યું?
એ હમણે આવે જ છે હવે.
હા પછી આવે તો પછી બે કડિયા બોલાવીને સણાઈ નાખી એટલે કુવાની ઉપાધિ નહીં લે.
હા હા, એ તારી હાચી વાત હો.
હા ગાયે ગાય સાફ કરી નાખ, હું હે ને લેન નું થોડુંક હમું નમું કરી નાખું.
તે કાંઈ વાંધો નહીં.
હા લે લે એ એટલે શું થયું?
કાંઈ ને દાદાની થાન નતા ગયા.
લે દાદાની થાઈને ગયા તારે શું?
કેરી રાત દાદી હરખે હરખો ભાગ પાડી દીધો અને પૂરી કાકી માર પાસે લઈ ગયા ને માર્યો મને.
હે લે પણ એને ક્યાં તમે કેરીયું દીધી તો હાવ કૂતરીના પેટની તો છે.
હા
કાં વળી?
હવે જાને ભૂંડા આ બાન બાપુ બે થાઈને નતા ગયા કે છોકરા હાટુ કેરીયું લઈ આવશે તે હરખે હરખો કે ભાગ પાડી દીધો કે તારી બાયડી લઈ જઈ.
હા હા, હાલ ને હું ખાઈ દઉં.
શું કહી દે ભલામણ આમ નોય, મારા છોકરાને જ્યારે ને ત્યારે મારે તોય હું કાંઈ બોલતો નથી.
હાલ હું એને સમજાઈ દઉં. હાલ
હા નક પછી નેઠો કરી નાખ, સમજી લીજે.
તારે સીનો નેઠો કરવો હે.
નેઠો કરવાનો જાય ને મારે બાયડીને એટલે તારી બાયડીને પાવર વધતો જ જાય.
હવે હાલ સાન માનો મારે બાજુ તારા રે.
હા હા મારે બાજુ છે. એ સાંજે એ કાળા મોઢાની બહાર નીકળ એ બેવડી.
પણ શું રાયડું પાડો હો હવે એટલી બધી?
હવે રાયડું પાડવાની ક્યાં વાવ થા? કેરીયું શા મેલી?
કોણ હવે શ્યાં કોઈ કેરીયું જ ન લાયું.
હે નથી લાયા?
હા ના
એ ભલે એ બા
તો પપ્પા આમથી દાદી આવે.
અરે આવા દે.
એ શું બટા?
એ શું આ ઘરમાં ઘો ખાલી છે?
એ ક્યાં ઘો ઘાલી હે?
કેરીયું લાયા છે ને?
આ કેરી લાયા છે, ભાગે હરખો પાડ દીધો.
હરખો પાડ દીધો, પણ આ કાળા મોઢારી રહીને બધી કેરીઓ મારા છોકરાની લઈ જઈ લ્યો.
એ
હા તો જો રહોડા મેક દીધી.
આય
લે હે, એટલે શું છે તાર?
એટલે ઈ કેરીયું મારી હે,
હે તારી માં લાવી છે?
મારી માને મોકલાવાની હે.
લે તે તારી માન કીધે પોદરો ખાય, કેરી ખવડાવી લે.
એ બટા, મેં હરખો ભાગ પાડ્યો તો હું ભાગ પાડતી હતી ને ત્યારે જ એમ કરતી હતી.
એ મારા બાપા આયા રહ્યો. આજને શો કરી નાખવો છે કા મારે તમારે ભેગું રહેવું નથી લ્યો.
લે, કોના ભેગું નથી રહેવું મુનિયા?
તમારા ભેગું
એટલે શું વાંધો પડ્યો?
મારે બાયડી નહીં એટલે મારા છોકરાને દુઃખ આપો તમે બધાય થઈ.
ના રે ના ડોશી, આપણે દુઃખ કોઈ દીધું.
કાંઈ ને હમણાં હાચવી હે અમે.
હા,
આ તો હાસવે છે પણ આ કારા મોઢાની કાળવા ધોળે છે.
ના રે ના, એ વહુનું કાંઈ વાંક નથી, એ તો હું ના હારી વીપે હાથે નહીં બેટા.
હા
જો
ના, કેરીઓ મારી લઈ ગયા તા.
હા
હે
હા.
ભાગ પાડ્યો તો ને તે ભાગની કેરીઓ આ લઈ દે કારા મોઢારી ઈન માન ખવડાવવા હાટુ.
હા, હે બહુ બેટા, એવું કરો તમે?
ના, એમાં મારો કઈ વાંક નથી. આમ જો મારે હાઉએ કેવું કર્યું તમને ખબર હે?
કેવું કર્યું?
અમને હેને ચાર ચાર કેરીયું દીધી અને આને સો સો કેરી દીધી. લે
હે ડોશી,
લે ડુઆ, એને બે ભાગ પડે અને આની એક જ પડે એટલે આ નો દેવી પડે.
તારું હાચું, વહુનું હાચું તો આમ હવ
એ બાપા, એ એને બાને નીકળવી કેર્યું લે.
લે, આયા હવે આયા ખાવા નથી મળતી અને ઓ બેટા અહીંયા તમારી માને મોકલાય કોઈ દી.
એમ નહીં હોય તો ખાય હું.
લ્યો બોલો. એ મુનિયા, આ વહુ ન જોતા કાઢી મૂકો.
હા હા તે આને કયો, આને કયો.
ના ના, છોકરાને શું કાઢો છે? આને જ કાઢો જાવ.
હા, પણ.
અરે હું પણ હવ
એ બાપા, હું જાઉં, મારે ન રોકાવું.
તને બીજી ગોળ શું?
એ બાપા, આને ને ગોઈ દીધી મન છે, તમે બીજી ગોઈ દીશો. હા.
એ ભલે ગયો હોય, ભલે ગયો હોય, ઈન હારની આમ થાય ઓલા એડા ને ફેડા કાઢો ને અને ઘમઘમા છે તે પાછા ગુડાય છે.
હાલો, હે હાલો, આપણે ખાવ હાલો.
હા બડી કેરીન ર કાઢો.
હા, રે કાઢો હે.
હા ર કાઢો ને પછી હે ને પૂરીઓ બનાવો.
એ હા.
હા ઈ ગયા છે ને પછી માથે મોજ કરી લે. <laughs> હાલ બેટા.